વાપરો છો?
હું છે
તમને કોઈ ખબર પડતી નહીં, હું તો કેવું છું.
નહીં ખબર પડતી હોય એકણ બધો ચલાવતો શું ઘર વાત કરશે.
તને હું પડે હે? દવા કરતી પેલા સોમલાનો અત્યારે ખબર પડે છે. લ્યો, ઈવન હું આગળ પાછળ છો કશું છે તો એ શિખર શોધી પૈસા લાયા 50,000 રૂપિયા ડબલ કરવા માટે ફિક્સમાં મેલ્યા, બોલો.
એ મને શાનનું એક કુચા છે કે ઓના આગળ પાછળ કોઈ નહીં તો એરો શેમ આટલું બધું વિચાર છે કે ડબલ થઈ જાય પૈસા?
અને ઈવન તો જો અમે 10 મહિના થયો ને એટલે 50,000 લાખ રૂપિયા ખેમોભાઈ ડબલ કરીને આલી દે. અને આપણે તો લ્યો હપ્તો બધે છે તે 500 500 રૂપિયા આલીને અમે શાને ભેગા થઈ ગયો.
વાત સાચી છે પણ અમુક પૈસા ચોથી લાવો વાત કરીશ તે.
તાનો પૈસા તો છે આપણા પાસે.
લાય કે તાણે લાય લાય લેવું.
એમ નહીં, મારા કલ્લો પડે છે ચોદીનો કિલોનો, અમે એને પરે પરે કોઈ ડબલ થવાનો છે તાનું?
ના ના ખેમો કહેતો તો દાગીના હોય તો ડબલ ના થાય, પૈસા હોય તો ડબલ થાય.
એમ નહીં, અરે તમને શું ખબર નહીં પડતી? મારા કિલોનો કલ્લો છે કે નહીં?
શું
આમ પડી રહ્યો છે તે મને કોઈ 9 કિલોનું 2 કિલો થવાનું?
ના થાય?
તારો પછી એને કલ્લો ખરો ને, ના તો આપણે વેચી મારીએ અને વેચી અને પછી ના હોય તો ખેમાભાઈ ના લે તે ફિક્સમાં મેલ દે તે 10 મહિનામાં ડબલ.
હા હા વાત સાચી કરી હો તે, એવું જ કરવું પડશે, તાણે ડબલ પૈસા થાય.
બરોબર?
અને પછી આ તો હાલ એક જોડ છે અને ડબલ થાય તો પછી બીજી બે જોડ લાવી દે હું.
બાપરો, હું તો કેવું અને લે જો મેં લે તો પાછો
હા બે જોડ મળે તો પાછા ચાર જોડ થઈ જાય.
હું તો તને રાતની હારે જ વિચારતી હતી. હું કીધું ના હોય ને તો કલ્લો અમે પડી રહેશે ને અને હું શું પહેરું છું કયો તને?
હા નહીં પહેરતી. અમુ તારામાં બુદ્ધિ આવ્યો, મારા મનથી તું તો ગોડી છે.
મારામાં તો બુદ્ધિ છે પણ તારામાં બુદ્ધિ નહીં, ખબર પડે છે?
અમુ હું કરું, મારામાં બુદ્ધિ નહીં, મો તો હું લાલચમાં લાલચમાં લૂંટાવું છું.
તાને તમાર કોઈ ખોઈ નહીં અમે કોઈ
ના ના આ તો ખોવાનું નહીં, ડબલ કરવાનું છે.
તાને પછી વાત કરો છો તે
ના તો તું જલ્દી લાવજે, હું જઉં બજારમાં વેચાવી હેડ. હા ડોશીનામાં બુદ્ધિ આવી તો ખરી હો, આમ તો પાછી ના લા, પણ ખેમાએ ડબલ કરવાનું કીધું છે ને પૈસાનું હિમો જલ્દી લા હેડ.
વાપરો અને બજારમાં વેચીને નીકળો ને એટલે આજુબાજુ જોજો.
હા હા વાત સાચી કરી, આજુબાજુ જોવું પડે નકન.
ઓહો પાછા નકર પૈસા પહાણો તો વળી ચોક લઈ જાઓ પારીનું હવે,
હા હા પૈસા પહાણ હોય ને એટલા ગમે તે ગમે તે હો રાખી રહ્યો પાછો ચોર.
એટલે પાછા ચેતન રહેવું પડે બજારમાં.
કશો વાંધો નહીં, હું આવું છું.
હો
અને ખેમો આવે ને તો પાછી જવા ના જતી હો, મારે થોડું મોડું એ થાય.
સારું.
વરસાદને શિખર હું હાજર છે કોઈ ખબર પડતી નહીં. ના હોય ને તો એક રેનકોટ લાવી દેવો છે, એટલે મારા ખરું કાયમ ફરવાનું હોય ને આ હપ્તા ઉઘરાવા, એટલે ચાલે. ગોમ વચ્ચે તો આટલું આટલું પાણી ભરેલું છે. આ બોયો સળાઈ તાણે શિખર આ લંકા ભાભીને શું? અલ્યા જીવનલાલ, ઓ જીવનલાલ, હડે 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 હડે, મોડું થાય છે, જોતો નહીં.
હા હા
વરસાદ છેલ્લો તરપસ અને તમે ઘરમાં બેસી રહ્યો છો.
લેજો.
અમારા હપ્તો જમા કરી દેજો.
આજ તો પાછો ઓસામપુરો ભાભ્યું છે, ઉતાવળમાં ઉતાવળમાં આજ તો ઠેલો ભૂલી ગયો છું અને પેલો તમારે ઘેર જ આવ્યો છું.
એવું છે? પણ અરે ખેમાભાઈ, વરસાદ છો રસ પણ તાનો હમણાં ચાલુ ચાલુ છે.
આમ પાછો ઘેર જાઉં ને એટલે લેતો જાઉં તાણે. છો તો ખરા, પણ અરે મને એ કંટાળો આવે છે. હું હાલ રસ્તામાં આવતો હતો પાછો વિચાર જ કરતો હતો, કીધું ના હોય તો એક રેનકોટ લાવી દઉં, તે પહેરીને મારે રોજ બહાર ફરવાનું હોય એટલે આપણા ગામમાં ઉઘરાવાના, બાજુના ગામમાં જવાનું, પાછું આ બાજુ જવાનું આ બાજુ જવાનું, કંટાળી જાઉં છું કયો.
ના, ચાલે ચાલે.
પણ નોકરી છે એટલે કરવી તો પડે કે.
અરે તાને
લ્યો, મારા મોડું થાય છે, બેહવાનો ટાઈમ નહીં.
કંટાળી. એ ખેમાભાઈ, હું કહેતી હતી, ના તો થોડી બે હક
હા જો આજે બેહવાનો ટાઈમ નહીં.
ના ના હોભળો તો ભાઈ ખરા ને પૈસા લઈને આવશે.
આ હપ્તો તો આલે, અમારે પૈસા લાવવાના.
અમાર ફિક્સમાં મેળવાના છે, ફિક્સમાં.
ઓ હું વાત કરો છો?
તાને 10 મહિને ડબલ થાય.
અરે 10 મહિને થઈ જાય. કેટલા મેળવાના છે?
આમ કલ્લાના જે આવે એ
ઓ કલ્લો વેચ્યા?
તાન.
હું નતો કહેતો કે ભાભી વિચાર કરો, કોઈ દાગીનો છે તો ઘેર પડ્યો પડ્યો કાળો મેચ થઈ જાય, કોઈ ના વધારે પૈસા આવશે.
અરે હોભળો આમ ભાઈ, હું બેસતી નહીં બરોબર. આમ ઘેર ફરી મેલીને કરવાનું હું કયો?
સાચી વાત છે. નહીં ઘર બર કાલ કોઈ ચોર બોર તોડી નાખે તો લઈ જાય તો ઉપરથી હોય એ જતું રહે. સારું કર્યું ભાભી, હું તો કીધું આ જીવણીઓ બુદ્ધિ વગરનો ગોડો છે, એને કોઈ સમજણ નહીં પડતી.
અરે ભાઈ, એનામાં તો હોભળો, એનામાં તો લગીર બુદ્ધિ નહીં.
આ તો તમે છો ને,
આ બુદ્ધિ ખરી એ તો.
આ તમે હોય ને તો તમારું ઘર હેડ.
અરે મિયાની બુદ્ધિ એ આયા જો.
ઓહો, આવો આવો જીવનલાલ આવો.
ખેમા આવી જ ગયો તું ટાઈમ હો.
મારા જીવનલાલ જોતા ને વરસાદ રહ્યો નહીં કે પટ્ટી મેલીને નાઠો નહીં, મારા કેટલો કસ્ટમર વાટ જોઈ રહ્યો હોય.
કેટલો આયા?
અરે ખેમા, મારે મોડું થઈ ગયું, સાધન મળ્યું ના તે હેડતો આવ્યો પાછો.
એવું કર્યું.
તાણ હા 60,000 આવ્યા છે.
હોભળો છો, કેટલા પૈસા આયા? 3 કરોડ ભાવ.
ના હોય તો ફિક્સમાં મેલી જ દે 60,000.
અરે તમને ખબર ના પડે,
આ વાત તો આપણો તમારી બુદ્ધિ લોબી ફોકતી નહીં જીવનલાલ.
ઘરમાં ચાલવાનું નથી.
હા, અટાણું પટાણું લાવવાનું હોય તો.
વાત તો સાચી છે. ના હોય તો 10,000 મેલ દઈએ.
50,000 રૂપિયા ફિક્સમાં મેલો અને 10,000 રૂપિયા ઘરમાં રાખો.
હા જીવનલાલ લાવજો, લાવો ને.
લે પકડજી, થેલી પકડ.
આ સારું કર્યું, આજે અબો વાયો છે ને તે પછી કેરીઓ ખાવા થયું, વર રાખજો પાછા.
ખેમા ગણી લે.
લા
ગણેલા જ છે તમે છો એટલે મારા માટે કમ્પ્લેટ જ હોય, કોઈ દાડ ખોમી હોય.
ના હોય ખોમી હો.
મારે કોઈ ખોટું કરવાનું છે?
અને
તમારે કોઈ ખોટું કરવાનું છે?
ખોટું નહીં કરવાનું એટલે તો ડોશીને પૈસા આલે છે.
જીવનલાલ અમુ વર રાખજો, આપણા ગામમાં ખરો ને જેમ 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 વર જશે ને એમ લાખોપતિમાં કરોડપતિમાં તમારું નામ આવશે. મને પેલા શોમોકા કોઈ ટવકા પાડતા હતા ને ઈવાના અહીંયા જવું તો પડશે મારે.
એ નહીં આલવાના છે પૈસા.
જીવનલાલ તમે ફિક્સમાં મેલો, શોમો કાકો ફિક્સમાં મેલ્યું કે સરપંચ મેલ્યું, હું કોઈની વાત કોઈને કશું કરતો નહીં, સમજ્યા?
વાત સાચી, કોઈને ના કહેવાય.
કોઈને હું કાં કહેવું પડે આપણે. આ જો ટાઢા બાઈક ઠંડુ એમ થઈ ગયું છે મારું, પલળી રહ્યું છે હવારવાનું.
ના હોય તો ગાડી લાવી દે કે
આ તો કંપનીને આલેલું છે, મારે શું ઘરનું છે?
ના લે ગાડી.
ગાડી ના હાલે, આપણે હાલ બાઈક આલ્યું છે એટલું ઓછું છે.
સારું ખેમા, હું કઉ છું પાવતી.
પાવતી તો હદના મળી જશે. જીવનલાલ આયા વરસાદનું કંટાળો લવરાવે છે, સમય આવશે ને તો ગાડી લાવી જોઈએ.
ખેમા કેટલા મહિને થયો ડબલ?
10 મહિના આજથી ગણી લેવાના.
10 મહિના આજથી ગણી લેવાના. હું કીધું એ હા.
જીવનલાલ આવજો તાર.
તો સારું છે, તે સારું તમારે તો બુદ્ધિ નહીં અને તમને આવું કશું પૂછે ને ડબલ છે રીતના થાય.
ના ના, પણ માર પાંચો પૈસા હતા, પૈસા તારા પણ હતા.
ચાલો પરે પરે કોઈ કોઈ થવાનું હતું.
કશો વાંધો નહીં.
ગમે તે કરીને બચત તો કરવી પડે જ. અને કોઈ પછી કાલ દેડ છે હાથ પગ ના ચાલે તો પછી ગમે ત્યાં ભવિષ્યમાં કોમમાં હાથ પગ ના ચાલે ને એ દારા હું અરે બચત કરેલી હોય ને તો બેઠા બેઠા ખાતા ફાવે, કોઈની આશા ના રાખવી પડે. એમાં તો બેંકમાં જઈ આવ્યો અને મારી ક્રેડિટ ઉપર સીધી 50,000 રૂપિયા લોન લઈ લીધી. અને અમુ વાંધો નહીં, આ 50,000 ખરા ને સીધા ખેમાભાઈ નાલી દેવું, તે 10 મહિનામાં સીધા ફિક્સ મોજ કરી દેવા છે, એટલે સીધા 10 મહિનામાં ડબલ. અને પછી રાગે રાગે ઓરે ઓરું બરું ગમે તેવું કોઈક મજૂરી કરીને ભેગા થાય ને એમ ડાયરેક્ટ ફિક્સમાં સીધા ડબલ. અને 10 મહિને ડબલ થાય ને આમ પાછા એરિયા મેલી દેવાના, પાછા 4 ગણા પૈસા. એટલે એવું જ કરે જવું હ મારા તો. કેટલી જગ્યાએ મેં તો સહયોગ કરી ને તાને 50,000 રૂપિયાની લોન મળી છે. બોલો, ભલે સહયોગ કરવી પડી પણ કોઈ ચિંતા જેવું નહીં. લોનના પૈસા ખરા ને બારે બાર નીકળી જાય. આ 50માં કેમ ભાઈ આલી દીધા બરોબર, આમ આ 50 આલી જાય ના લાખ થવાના કે નહીં થવાના? લાખ થવા એટલે બારે બાર લોનના પૈસા હોય ભરી દેવું, પેલા પૈસા વગર જોઈતા મફતના આપણે ફરી રહે, એટલે પછી જોવું જ ના પડે જિંદગીમાં. અને મારો ભાઈબંધ ખેમો ખરો ને, મારો સાથીદાર, જ્ઞાનનો આ પોપટ લીલા કંપનીમાં જ્યો છે ને તાનો બોલો નવરો રહેતો નહીં, આખો દારો હપ્તા ઉઘરાયામાં ઊંચો આવતો નહીં કે મળતો નહીં. આજે વળી મળી જાય ને એને હપ્તા ઉઘરાવા જ જોશે, અને મળી જાય ને તો મારે ફિક્સમાં મેકવા તે મેં કીધું એટલે મારે ટેન્શન ઓછું. આ ગુજામાં વકાલ કોઈ ગમે તે પૈસો પૈસો હોય ને એ વપરાઈ જાય.
શુમા કાકા હોય શું કરો છો?
તમે તો જોતાય નહીં,
શુમા કાકા હું ખરો ને મારા કોમની ઉતાવળમાં હોય છે એટલે મારે ના પુરાવાનો ટાઈમ હોય.
ઉભા રહેવાનું. તું જ્યારનો એમાં હું હાલત તને સંભાળતો હતો
મારા ખરો ને દરેકનો આપણો આપણું ગામ તો આખું ફરવાનું ફરવાનું, અમુક ભાડ્યા ભાડ ખરા ને બધા હપ્તા હાલવાનું ચાલુ કરી દીધું છે. મારી પોપટ લીલા કંપની ખરી ને એનો આપણા ગામમાં ઘરાક જ 70 જેવો થઈ ગયો.
70 જેવો.
તાણી એકબીજાને ભાડ્યા ભાડ તો બધા કેટલા આવી ગયા, અને આજુબાજુના ગામોમાં જઉં છું એ તો જુદું.
હું તો રાતે એકન વાટો સમ
તમે તો સેવા માણસ છો, તાણ તમારા કરતી તો જીવણીઓ હારો.
સમ
તાણ તમે જોવો ને કાલે હપ્તો હાલવાનું ચાલુ કર્યું પરમદાળ, અને આજ સવારે તો ખરો ને લંકા ડોશી ખરી ને એને બધી સ્કીમ સમજી લીધી ને, એટલે તમે જોવો ને તો પોતાના જૂનો કલ્લો પડ્યા હતા ને એ વેચી અને સીધો 50,000નું ફિક્સ કરી નાખી ડિપોઝિટ.
હા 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 ઓવા આ જોજે લંકારી છે એટલી વિચિત્ર હતા ને.
શુમા કાકા પેલી કહેવત નહીં કે જવાનીમાં રળેલા હોય ને તો ઘડપણમાં મજરા આવે.
હા હા, વાત તો ખેમા તું સાચી કરું. લાખ રૂપિયાની
જીવણિયા હોય સમજ્યા ખરા, હું તો કઉ છું લેટ સમજ્યા.
જાગ્યા ત્યાંથી સવાર, પણ અત્યાર વચ્ચે સીધા પતાની ફિક્સ ડિપોઝિટ તો કરી નાખી કે 10 મહિના જતા વાર છે એટલી ઓછો દબાઈને ઉઠાઈ લે, 10 મહિના જતા રહે, સીધું 10% 20% વ્યાજ પાકી દે જીવણિયાને.
એટલે કોઈ જીવન એકલા કોઈ હોશિયાર નહીં. આ સોમા પુંજ
હા, અમે તમે 500 500, મારું એવું નહીં કેવું, તમે જે રસ્તો પકડ્યો છે બરોબર છે, પણ તમારી હાલત ખરી ને પેલું રોડ ઉપર ફરતું લોલર નહીં હતું એના જેવી છે.
એટલે હું
તમે રાગ રાગ કાચબાન જેમ હેડો છો અને જીવણીઓ ખરો ને ડાયરેક્ટ સસલાન જેમ દોડે છે. સમજણ પડી? અમે લાવો આજનો 500 હપ્તો, મારો થાય છે મોડું અને ગામમાં ગ્રાહક વાટ જોઈને બેહી રહેશે.
એટલે ખેમા, એવો ખેમા, તમે ખરા ને સોમા પુંજાન કોઈ જેમ તેમ સમજો એમ?
એમ નહીં કહેતો શોમા કાકા.
સોમા પુંજાની કોઈ ક્રેડિટ નહીં એમ?
અરે શોમા કાકા મારી વાત, આ તો આજે સરપંચને મને પાછો ફિક્સ, સરપંચે કેટલા જણાનું ફિક્સ કરાવવાના છે ખબર છે?
તાને યાર તું સેવી વાત કરવાનો ઝાટકો આવી એવી તો વાત કરી યાર.
આમાં મને ખબર છે તમારી પછી શેષેલો પાપડે બાગાયો નહીં. મારી વાત સાંભળો, સાંભળો.
હું તું હું બોલ્યો એમ કે મને
સરપંચ ખરા ને તમારા કરતી તો સરપંચ હારા. એ યુવાના એકણ પેલા કોક યુવાના જવાન કુંવર છે ને, જવાન કુંવર કોક રૂપિયા વાળા છે, તે એરા ઈથી પૈસા લાવવાના છે.
કોણ ખે જવાન ફુવો ખનાઈ સી ઓન પાન
જવાન ફૂના સીધા લાખ રૂપિયા નાખવાના છે ફિક્સ ડિપોઝિટમાં.
લાખ રૂપિયા.
હા, અને એ તો કહેતા હતા કે જવાન ફો મને ઘાટ આવશે ને તો ઉછીના આવશે ને તો કે 2 લાખ લાવે ને તે મારા નાખી દો. તમે કરશો એવું? તમે 500 500 ના હપ્તામાં દઈ દો. લાવજો, મારા વાતો કરવાનો ટાઈમ નહીં.
હજી તને સોમા પુંજાની લે ખબર નહીં ખેમા.
હું તમારા જેવો નવરો નહીં, મારે બેહી રહેવાનો ટાઈમ નહીં.
હું બરું ખરો ને આગળનું વિચારું છું કે મારા ગરપણમાં જ્યાં હાથ પગ નહીં ચાલે ને એ દારો હું કર્યો, મારી સેવા કોણ કરશે?
ઓહો, વાત સાચી છે.
અને પહાન પૈસા હોય ને તો ગમે તે,
ઓમ છો મા કાકા ખેમો માંગતો તો જે દાડ હોય દાડ 500 1000 રૂપિયા ઉછીના તાણે નતા મળતા આટલા બધા રૂપિયા.
પણ એ દારા નતા.
આજ ચોથી ઉજે ઝાડ ખંચેરી લાયા
હા બસ નહીં ઝારખંડ શરીર લાયો તે તારી કંપની પોપટ લીલા કંપની ખરી ને, એની મને જ્યાંની વાત કરી ને તારનો તું જોવો તો બધો કાગળિયોનો આધાર કાર્ડ લઈને અને બેંકમાં અડિયો કાઢીને તાને બોલ આજે પૈસા મળે લોન ખરી.
તાણે. હા હા, એટલે લોન લીધી એમ? વાહ શોમા કાકા વાહ, તમારા જેવો બુદ્ધિશાળી બીજો માણસ કોઈ નહીં.
એમાં તો વધારે જો, એમાં કોઈ
હું વાત આખી સમજી ગયો.
વધારે
બેંકનું વ્યાજ આવી આવીને આવશે કેટલું ભરવાનું?
કેટલો આવે કોઈ નહીં લે,
3% 2%. અને મારી પોપટ લીલા કંપનીમાં ફિક્સ કરશે તો વ્યાજ કેટલું આવશે?
10 મહિને ડબલ.
વાહ વાહ, ગમે તે પણ તમારી બુદ્ધિ પોકા એવું નહીં.
પણ પછી એટલે ડબલ થાય ને એટલે પાછા આમ ભરી દેવાના, ડબલ મોકલી દેવાના.
પેલા પચા તો ભરી દેવાના, પેલા પચા જે વ્યાજ ના હોય ને એ થાય જ દવા દેવાના, થાય જ દવા દેવાના.
અને જ્યાં ટોટિયા ના ચાલે ને આપણા ઉપાડવાના શાંતિ.
પછી ઘણા વર્ષે એ દાડો ઉપાડજો, વર રાખજો, એ દાડો પૈસા ઉપાડશો ને ઉપાડી નહીં શકો એટલા થઈ જાય.
હા,
વાહ વાહ શોમા કાકા વાહ, ખરા ખરા. મારા ગામમાં તો આવો ગ્રાહક મને મળી જાય ને શોમા કાકા તો વાત જ જુદી છે.
અને હજી તો એવું નહીં આપણા ખબર,
મારે તો તાણ બીજા લોકોને આગળ લઈ જવાની ના કરતી આપણા ગામવાળાને આગળ લઈ જવા હારા.
મારે એવું નહીં એમાં હજી જો
હા, મારે છે ઘરના હાલવાના છે, હાલશે તો મારી પોપટ લીલા કંપની હાલશે તાણ પછી.
તાન હજી તો એવું નહીં. જો બીજા શોયથી વળી ખેતીમાંની આયા તો ભેગા કરીને ફિક્સ જ કરી દેવા, ખાલી ખાવા પૂરતા રાખવા.
હા હા, કશો વાંધો નહીં, એ બધું તમે વિચારે રાખજો. મારા તો શોમા કાકા છે એવું ખબર છે, પેલા જવાન ફુવાની લાવવાના હતા ને ડાયરેક્ટ ફિક્સમાં કરવાના છે ને, અને ખેમાન તો જોકણ વધારે કમિશન મળે ને એ દોડતો જવાનો.
હા, અને ખેમો જાનના એ કશો તો નહીં.
તમારે કાલે પેપર મળી જશે તમારો. હા, બરાબર. વાતાવરણ બીજું બધું પૂંછડા પી ગયું.
તમે તો
કાયદેસરનો 500 હપ્તો જોઈએ, કાયદેસરનો હપ્તો, હપ્તાવાળું ચાલુ કર્યું છે એને.
અરે યાર વાતોમાં વાતોમાં એ તો ભૂલી જ ગયો.
હા હા, મને બધી ખબર પડે છે.
500 હાલવાના હતા ને
તમારો ભાઈબંધ શું કાયમથી ચડ્ડી પહેરતા તારનો હંગાતી રહું છું.
ઉપરના ગુજામાં જ વેલા હતા.
હા હા, પોતાનો ભાઈબંધ છે એટલે 500 ટૂંકા થાય કે પાવતી કાલ મળી જાય પેપરો સુધી બધું એ બરોબર.
અને પાવતી લે. હા, એટલે પેલો 50,000 જે ફિક્સ આજ ના જ કરી દેજે.
આ ફિક્સ વાળું રહ્યું ને એ સમજી લે, તમારા ફિક્સ થઈ જશે. આજે હોતને 4 વાગે ઓફિસ જો નહીં કે તમારું કોમ લીધો નહીં.
હોવો પાછો જ્યારના લાગે છે તરના હરખીથી ભેગા થતા નહીં.
સોમા કાકા, મારા પાસે ટાઈમ નહીં હતો, તમને શી ખબર નહીં. હજી તો ગામમાં કેટલો ઘરાક વાટ જોઈ.
અમે તો નવરા થઈ ગયા છીએ.
લ્યો, આવું મેં વિચાર્યું નતું કે તમે કોક દાડો 50,000 રૂપિયા ફિક્સ કરશો. આવા ગામમાં કેટલો ઘરાક હશે આ બધો ખબર નહીં, બધાય 50-50 હજાર આલું તો
અરે સોમો કાકો તો તું વિચાર્યું ના ને એવું કરી એવા છે, હજી ખબર નહીં તને.
સારું સારું. તમે પૈસા વાળા છો એટલે કેમાં સારું, બીજું તો હું અત્યારે આજે 2 લાખનું કમિશન છૂટે એવું છે, એટલે ના હોય તો મને સરપંચના વેળા થતો પોકવા દો, સમજ્યા?
કોઈ સોમા પુંજા કોઈ જેમ તેમ નહીં પાછા નોમ છે ગમો. રમા
હું કમાય તો કોક દાડ તમારા મજરા આવ્યો.
હવે તો આપણા જ છે કે ભેગા થઈ વાપરશું. હા, હમુ મારા મગજમાંની ભાર હરવો થયો. હમુ શાંતિ, કારણ કે ઘેર પરી મેળવા પૈસા એના કરતી વારું થઈ ગયા એટલે મારા ચિંતા નહીં.
જો ભણા જવાન ફુવો કોઈને રૂપિયો આલે, મી સેવી મોડીને વાત કરી એટલે કમ્પ્લીટ છે 2 લાખ ગણીને આલી દીધા.
મામા એ રહે કરાન જવાન ફુવો એક રૂપિયો ના કાઢે ઘરમાંની, ગમે તેવું હગું આવે ને તો હારી વાત કરી, મેઠી મેઠી બે વાતો અને હગાન પાછા મોકલી દી. પણ આ તો મામા તમે હતા ને એટલે નકર કદી કોઈનું શીપ ના દી.
પણ હા, હું જે વાત કરું ને જવાન ફુવાને એમ કહું કે આ ખાડામાં બંડલ નાખી દે તો જવાન ફુવો ખરા ને કોઈનું ના માને. બાકી હું કહું ને તો ખાડામાં નાખવાનું કહું તોય નાખી દે.
મામા તમારું કીધું એ ના કર્યું, બાકી કોઈનું કીધું ના કરી.
જવાન ફુવો તો ખરા ને પૈસામાં તો એવું ના રાખે, યુવાનું મન ખરું ને અમે દિલદાર છે, પણ આપણો ફઈ ખરો ને એકદમ કાઠો, કદી 10 રૂપિયા.
હો
સમ એકલા બક બક કરતા આવો છો? પેલો ખેમલો તમારો હોગસ તમારા ઘર હમું જ્યો.
બખ્તર
હા,
ઓવ ઓવ.
ખેમો
અરે તને છોકરા ભેગો થઈ ગયો તો
અરે ત્યો રસ્તામાં ભેગો થયો.
ભીખ માગવા જ નહીં ઉપરે ને તું એ
કોણ? એટલે કોઈ હું ભીખ માગું એવો છું? કોઈ ભિખારી નહીં હું. આ તો સોમા પુંજા છે સરપંચ.
આમાં ભિખારીમાં ચોમા પૂંજામાં કોઈ ફેર લાગતો નહીં. આવી જ હાલત હોય છે ભિખારીઓની. જે પેલા જબ્બાનું ખીચું
એ બધી ખરી ને હો માર ફાટેલો લુગરો રહ્યો એ બધું ખેમાન પૂછી લેવાનું કે સોમો કાકો હું છે જઈને પૂછી લેજો, ખબર પડી જહ.
અમે સોમો કાકો આખા ગામના ભિખારીમાં નંબર પેલો આવે, બધી ખબર છે ખેમાને.
પંચાયત કરવાની નહીં વધારાની. જોની રૂપિયા તમારા પાસે ના હોય હાલ હાલી દીધા ને કે હાલ બતાવત મોઢા ઉપર બંડલ મારો તો એ બારું ખેમાન પૂછવાનું.
બંડલ મારા સેન્ડલ લાવ પેલા સેન્ડલ, પછી બંડલ ની વાત કરજે. બીજું કોઈ નહીં, આગળ પાછળ કોઈ નહીં ને, એટલે બધાને જોઈ જઈને બળતા બળતી છે પાછી વની હે.
કોને હોય ચિંતા પણ ખેમો બોલાવે છે, એ તો શિયો નહીં આવે મારા ઘેર ખેમો.
પણ ભણા અરે ખરો ને ટોમલો બનેલો છે, ગમે તે છે ભીખ માગ્યા છે મંદિર આગળ બેહી, પણ હવની લાઈનમાં પોચ પછી હાલશે તો ખરો જ.
અરે ને ગમે તે કરી લાવે તો ખરો જ મામા પૈસા તો આગો પાછું કરે પણ ટોપી લાવે તો ખરી.
તારી મમ્મીને કોઈ વધારાની વાત ના કરતો.
નહીં કહેવાનું તમારે ફુવા નહીં જતા આટલા પૈસા લાયા, કોઈ કહેવું નહીં.
આમ બોલો, શું કરવાનું મારે? આમાં ઘેર મારે કરવાનું હું? હોય તો જોને મને હાથી ના રાખ્યો હોય કોમ કરવા, પછી ખબર પડે છે કે નહીં? હવે તો આયા ખરા ને બે જણા હું ના ગમો હાથ દાડા રહી એવા છે. આમ કાલના રે જવાન ફુવા નીકળ્યા છે તો રાતે ઓન ઘેર લાવવું પડે. કાલ આખો દાડો ગયો અને હજી હવે ઘેર વળ્યા નહીં. હવે તો કશી ખબર નહીં પડતી. પેલા ભણ્યા તો ખબર ના પડે, પણ હવે તો ખબર પડી જો કે ના પડી જો? તારે એકલી ઘેર છે તે કરશે હું? ઘેરશો હાજો કે કર હું? હવે તો કશી ચિંતા જ નહીં, ઘરની ચિંતા નહીં, એટલે હના ઘેર વળે. ઓ તો બસ રેદું ભરવા મરે ને એટલે કશી ખબર ના પડે. બધી ચિંતા હોય તો મારા, આ બધું મારે ચિંતા કરવી પડશે. હું કરે ઓનાથી તો હું કંટાળી જઈશું. કાલના દેખાશું ગમે તો કરવા શરમ નહીં આવતી તો હું વાંધો સામને હું તો કાલને જો જો કર્યો કે હમણાં આવું હમણાં આવું, પણ હજી ઘેર વળ્યા નહીં.
માર ફુવાન મેઠું મેઠું બોલીને સેવી બાટલીમાં ઉતાર્યા છે. 2 લાખ લીધા છે, પણ બેના ફુવાન કેટલા હલવાના છે? 3 જ હલવાના છે. અને ઓય ખેમાન હાલશું એટલે સીધા 4 થશે, એટલે 1 લાખ રૂપિયા તારા મોમાના ખીચામાં જશે અને 3 લાખ જવાન ફુવાના.
બોલશો નહીં, મારા મામી ફરે છે બાયણા.
તારી મમ્મી તો
જોરથી જોરથી બોલવાનું જૂના રાગ તો વાત આવડતી જ નથી.
તો મને તો કોઈ ફોન છે કે નહીં?
જો
મગજ કૂતરો ખાઈ ગયો છે કે હું?
હું ના નતો કેતો, કાલે કેતો તો કીધું ઘેર હેડો તે હોભળતા નતા.
કૂતરો નહીં ખાઈ ગયો, પણ સમય આવશે ને તો તું મને ખાઈ જે.
અરે તમે તો હું તો કાલને જો જો કરો કે સાને આવું શાનું આવું, આમાં કાલના જો છો
એટલે કોઈ વિદેશ તો નહીં ગયો.
એમ નહીં, પણ આવતું ના રહેવું પડે.
મમ્મી કીધું તો કીધું ફુવા નહીં જઈએ છીએ, ફઈન બધાને ખબર લેતા આવીએ.
ખબર છે, બધી ખબર છે.
તાણ પછી
કાલ હવારના નીકળ્યા છો, ઘરનું તો કલાક ચિંતા કરવી પડે.
લે ઓ માગની વાતો કરે છે ને, કોણ ઘર ફારી ખાય છે?
કોઈ નહીં ફાડી ખાતું, પણ ફોન ના કરવું પડે. આમાં તો જાણે હાથી ના રાખ્યો હોય
કને કીધું હાથી રાખ્યો?
તાને
કને કીધું છે? કોઈને નહીં કીધું.
અમે ચિંતા કરે, સમય આવશે તો હાથી હલાવશું.
એ
તારા હાથી ઉપર બેહવાની ઈચ્છા એ પૂરી કરી દેવું.
હાથી નહીં, હાથી નહીં લાવવાનો. લગન ઘરની જવાબદારી રાખો, બધું મારે ના કરવાનું હોય.
ના ના ના, એવી ગોડી જવાબદારી લેવી નહીં કે ગોડી મજૂરી કરવી નહીં. અમે તો ખબર છે ને,
તમે તો શું ખબર છે?
શું ખબર છે?
અમુ બધા તને નહીં કેવું બધું મારે. અમુક ખરો ને ભણા પાવરા આપણા કૂટવા નહીં, એવી રીતના મજૂરી કરવી છે ને તે ગધાડા મજૂરી કરવી ના પડે આપડે.
આખો હા ના તો મંદિરમાં બેસી જશો, પાવડા ના કૂટવા હોય તો.
જો એટલે હું મંજીરા વગાડવાના છો બેઠા બેઠા.
તારા જેવી બધાને મળશે ને તો મંદિરમાં જ બેહાડશે.
અમે તો મજૂરી ઘેર કરીએ છે, નહીં ફરવા જતો તમાર ગોળી
અમે તો મોટા ગાલો ઊંધા નાખી દીધી, ખબર છે અમન.
સબ. અરે તવને મો ટાઈમ ખવડાવું પીવડાવું તો જોજે તાર મોમો બોલે છે.
અમુ તારા શાંતિ તાર થાય એટલું કર.
પણ મમ્મી અમે જ્યાં તા ફુવાઈ ખબર લેવા, તે ખબર લઈને આયા બીજા દાડેમાં શું થઈ ગયું?
હું બીજું
હેડ્યા તા કાલ ઘેર, પણ તાકલા ફૈકી ભોળા આયા છો તે રો શીરો બીરો બનાવીએ રાતી અને શીરો બીરો ખોણ રો આજની રાત.
એમ નહીં હવે આરો ખરો ને તાર મોમો શેરાને તો હવા જ દેશે. અમે
એ ભણા કહી દે, બોલવામાં ભણ રાખ,
પણ મમ્મી ફઈને કીધું તું એમાં રહ્યા
નકા મારું મગજ હમ તો આમ ધમ્મનો જોયો છે કે
મેલો ને તમે 8 નંબર ને 9 નંબર કર્યા વગર.
જોયો છો બોલવાનું હાનું.
હું ભણા ગમે ત્યાં રાત રહું ને તો એને ખબર નહીં હોય કોઈ હું ગોડો નહીં.
પણ મમ્મા આપણે તો હેડ્યા તા, પણ ફૈકી પોણા આયા છો તે રો.
હું એમને રાત રહ્યો તો મારા ફાયદા માટે હું રાત રહ્યો તો એકન.
કશો વાંધો.
વાપરો છો?
હા ચા બનાવો છે, લ્યો જોયું જીવ તો બાળા માર મમ્મીને, કોઈ તમે નહીં બાળો જીવ.
ચા પીવી છે?
અલ્યા મારા ઉપર નહીં બરત, તને કના ઉપર જીવ બળશે?
બનાવો બે રકેબીઓ બનાવો મમ્મી.
વ્યવસ્થિત બનાવજે પાછી.
આમાં રોજ તો પીવો છો, કીધું કીધું બનાવો ચા. જોયું
પણ વાણા હું પાવલું ખાઈ જાય છે એક રાત્રિ છે મહેમાન ગતિમાં.
ઘેર કોઈ નહીં હોતું એટલે આગુ પાછું ના કરો પેલી બેસવાનું.
આમાં આપણા ઘરમાં તો હું હોનાની પાટ્યો છે તે કોક ઉપાડી જહ,
ઘરનું નહીં હોય, ઘેર હોય તો ઘણી વાર આગા પાછા થઈને ઉપડાઈ આવ્યા હોય પૂરે ટુ એવું કોમ કરવાનું કીધું.
બીજું કોઈ નહીં.
તાણે
મને પેલું માથામાં દુખાતું છે ને એ કાઠું પડતું છે.
આપણે કશું કરતા નહીં ટોપું એટલે પછી તાણ બોલું તો ખરા. અને જોયું જીવ એવાય જ બાળ્યો કે ભણા ચા બનાવું તાર મમા બનાવો લે,
પણ હા આપણો આમાં આ ધંધો ખરો ને ચાલુ જ રાખવાનો છે. ખેમાને ફાયદો થાય, આપણને ફાયદો થાય. જવાન ફુવા પાણ જઈએ, કાલ વળી કોઈક બીજા હગાન પકડશું.
કશો વાંધો નહીં. બીજા હગાને તમારે કહેવાનું કે મારે શું કહેવું છે?
અને જવાન ફુવા 10 મહિનામાં તો 2 લાખના સીધા 3 આલવા કીધા. સેવો આમ મોઢું થઈ ગયું, આમ રાજી રાજી ના થઈ ગયા.
એટલે મામા તમારું કીધું હોભળ્યું છે, બીજા કોઈનું કીધું ના હોભળ્યું. ફુવો કીધું તો ખરા, ના કીધું કીધું એ લઈ દો પોણા ના લઈ જજો.
કદી ના ના પારું ભણા હું કહું ને એટલે જવાન ફુવા મને જ જોય.
વિશ્વાસ બેહી ગયો છે તમારું પર એટલે
તારા મામો આયોજન આલે છે જવાન ફુવા, એટલે જવાન ફુવા કેટલા પહોંચ્યા?
ફુવોને કેટલા પહોંચાય વાત બરોબર છે. તાણ આપણે જેમ આટલા ને આટલા છીએ હજી સુધી.
બીજું કોઈ નહીં ભણા, પૈસા પૈસા ને ખેંચે. આપણા પાસે પૈસા થાય ને પણ આપણે પહોંચી ગયું.
ફુવાન સલાહ આલો છો કઈ ખેમો
ઓહો ખેમા ટોપી.
બોલો સરપંચ, સમ શક્યો?
જો ખેમા તમારે જેવું નહીં, પણ ભારું બાઈક લઈને દોડવાનું, પેટ્રોલ પુરાઈ.
હું જોતો એક ઘરાક ના ઈ કણ હપ્તો લેવા માટે, બરોબર?
બરોબર ખેમા,
તે શેગો વેણતા હતા, મને કી લ્યો ખેમા ભાઈ લઈ જઈને શાક કરજો. મુકુલ લાવો તાને.
બરોબર છે ખેમા.
ઓહો ખેમા, તાર તો કેટલું કામ થાય છે જો કે આ પોપટ લીલા કંપનીના લીધે તો કેટલો ફાયદો થાય છે ખેમા.
પણ અમુક પોપટ લીલા કંપની બે હાથે જેટલું હલાય એટલું હલાય, તો આપણે ઉકા ના પાડવી પડે.
ના ખેમા બરોબર છે, અને ધંધો પકડ્યો છે.
મને લાગે છે ચાર હાથ તારા ઉપર છે આ શેગો, અને વળી હજી કોઈક લોટ આલશે તોય લઈ લે કે.
જાનો કશું બાકી નહીં મેલવાનું. મફતનું મળતું હોય ને એ તો મૂળ માર માસી ભણ્યો બધા ઉપડી જવાનું. શું કરવા બાકી મેલા?
ના ના ખેમા બરોબર છે, કોઈક ભાવથી
જોયું,
જે બે ચાર દાડા,
બોલાવતું હોય ભાવથી હાલતું હોય તો આપણે જવાનું હતું.
ના ના આવી ખરી મોંઘવારીમાં જે બે ચાર દાડા ટૂંકા થાય.
અરે ખેમો હપ્તો લેવા જાય ને, અત્યારે તો શાકની સીઝન છે, ખેતરમાં કોઈક શાકો લાવ્યો હોય તોય હાલે, તુરિયો લાવ્યો હોય તોય હાલે ખેમા.
મને લાગે છે ખેમાનો ખરો ને કશામાં રૂપિયો ખર્ચવો નહીં પડતો હોય.
અરે હું વાત કરું,
હો,
એક કસ્ટમર તો એવું છે ને, હોજના 3 વાગે એના ઘેર પોકું ને તો ભેંસો દોવાનું ચાલુ હોય કે ના હોય તો બહેણી લાવ્યો તો લીટર દૂધ ના હાલો.
જો આવા ભાવનું દૂધે મળી જાય.
આવો.
આભાર માનવો પડે પોપટ લીલા કંપનીનો આભાર ખેમા.
અને મારો સ્વભાવ છે એવો કાયમથી,
આમ તો ગામમાં તો કૂતરા જેવો, પણ આ
ગોમના માણસોને મારી વેલ્યુ નથી અત્યાર સુધી હતી, પણ આ ગોમ વાળાનું કને વિચાર્યું, આગળ જો એવું કને નક્કી કર્યું, તાણ પછી મારી પોપટ લીલા કંપની જે કરશે ને સારું જ કરશે.
ના ખેમા નથી તી ખેમા.
ખેમા જેના પહાડ આ છે ને એ બધાની વેલ્યુ હોય છે.
પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ.
ખરેખર તું વિચાર્યું નહીં હોય કે હું સાયકલ લઈને ફર્યો, પણ અત્યારે બાઇક લઈને ફરું છું. હા,
નવાઈ જ નહીં સરપંચ, જેવી જેવી લાયકાત એ બધી વાતો કરવાનો.
ખરેખર તારા નસીબમાં ખરો ને, મને તો એવું લાગે છે હજી ઘણું આગળ છે. હો
સરપંચ આગળ તો જવાનું જ છે ને, રાગે રાગે ઘાટ આવે તો આ કંપનીમાં 50%નો પાર્ટનર થઈ જવું છે.
ઓહો, તો અમન 10 મહિને કરી જાવ, 5 મહિના કરી આલે કે.
સાહેબ મને શું કહેતા હતા ખબર છે કે ખેમા તું આવ્યો ને એના પછી 100 કસ્ટમર હતો ને કે સીધો 500 થઈ ગયો. કહેવાનો મતલબ 5000 કસ્ટમર હતો ને સીધો 25,000 થઈ ગયો.
મારો થોડો થોડો પગ ગાલ કમાય
તમારા આવાય પણ ભણેલો ગણેલો માણસ, ભણેલો ગણેલો તો બીજું કશું નહીં.
કંપનીમાં ફાયદો. તને ખબર નહીં ખેમા, મારું આયોજન એટલે પૂછો જવાન ફુવાન આલી તું પૂછો કેટલા પહોંચ્યા.
અમાર ફુવો ખરા ને ખેમા, બુદ્ધિ નથી પણ માર મામો ખરા ને, આયોજન વાયરર હાલે ને શેઠ પહોંચી જા, અમે એકલા જ ખાલી વાયર રહી ગયા.
હા
બાકી મારું નસીબ બીજા માટે તો જોરદાર છે, બાકી મારા માટે જ નહીં રડતું.
હા, એટલે હું એ જ વિચાર કરતો હતો કે જવાન પોશ હેઠ પહોંચ્યા, પણ તમે જ્યાં મોતો નહીં મેલ્યો.
બીજું કોઈ નહીં ખેમા, પૈસો પૈસા ને ખેંચે છે અત્યારે એવું છે.
વાત સાચી છે,
પૈસા વાળો પૈસા વાળો થાય છે, ગરીબ હોય ગરીબ થઈ જાય છે.
ગરીબ ખરો ને બુદ્ધિ વગરનો છે એટલે નકર આવી બુદ્ધિ વાપરો. આ મારી પોપટ લીલા કંપનીમાં 5-25 રૂપિયા નાખા તો ઉજીને 100 રૂપિયા ના થાય.
હોય ખેમા, પણ બુદ્ધિ હોય તાણે કા.
આ થોય એટલે તો અમારી ઓછો ઉઘરી રહી છે. પણ લેતો બંડલ
અને મારા ડોહો ખરા ને મૂર્છનભા મને કઈ ગયા હતા કે ભાઈ ખેમા કમાય ને એ વધારે ભેગું કરવાનું રાખજે, કે અત્યારે કે મારો કેવો સમય આવ્યો છે,
પણ મોરચંડો હોય તો કોઈ ભેગું કર્યું નતું લે.
એટલે તો કઈ ગયા હતા નતું ભેગું કર્યું એમાં તો.
5-25 વાપરતા નતા, પણ તું વાપરજે પાછો. હો
નક્કી નહીં આપણું એ. આવી મોંઘવારીમાં અત્યારે કોઈ સેવા કરવા ઘર ખોઈને જાત્રા કરવા ના નીકળાય.
લાવ
કને કઈ ના આવ્યો?
લાવ મારું મમ્મી.
એ હપ્તો હાલવા કરજો યાર, મારા પાસે ટાઈમ નહીં બેહવાનો.
ખેમા જવાય છે.
હે ના ના ના, બધા ગ્રાહકો ઘેર આવી આધા આધા મિનિટ ને અડધો કલાક બેહવા રહું તો મારા કંપનીમાં છે ને પોકું.
અલ્યા કોક ભાવ હોય તાણે બેહાર, એમને કોઈ બેહારતું છે ખેમા?
અને આજે તો ખરા ને શોમા કાકાએ સીધી 50,000ની ફિક્સ એફડી કરાવી દીધી.
હા સાચું કે
તાણે તાણે એ બધું મને ખબર નહીં, પણ મને કી ખેમા લ્યો રાજ કી.
અરે ખેમા શોધી લાયા શોમા કાકો
મેં કીધું તાણે અમારે જરૂર હતી, તાણ તો 500 નતા આવતા.
તેમાં ખેમા હમા મરે ને એટલે બગડ્યો તો કાકરાના પઠેમ કાવ કાવ કરતો હતો. મેં કીધું ભિખારી, એટલે કે ભિખારી તો તમે.
એમ કહેતો હતો ખેમા.
વાત સાચી છે. અમુક જીવણીયા એવું કર્યું, એને 50,000 રૂપિયા ફિક્સ કરી નાખ્યા.
હા
તાણે તમે એકલા જ રહી ગયા છો.
એ હોય પતા કર્યા છે ને,
500 એ તમારા મોરી નીકળી જશે અને તમે પાછળ ગુરુડ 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 કાચબાન જેમ હેડ્યા જાઓ ને જીવણીઓને ખરા સસલાન જેમ પટ્ટી મિલી છેડ આગળ નીકળી ગયા.
પણ ખબર છે ને આગળ કોણ જતું? કાચ બોજજો તો.
અત્યારે કળિયુગમાં તમે આગળ નહીં થવા, અત્યારે કાચબાનું કામ નહીં, અત્યારે જે આગળ જોઈ જો. અમુક જવાન ફોન તમે પક્કી એક છો.
એવું ના હોય,
હા પણ
એ વાત સાચી કરી હો.
ના ખેમા ના પહોંચી વળીએ.
તાને આ કળિયુગ છે એટલે
કશો વાંધો નહીં ખેમા, અમે એવી કૂદ મારવાના છીએ ને તે બધા પાછળ જ રહે. ખેમા અમે એવી સલાંગ મારવાના છીએ ને તે કાચબો અને સસલો બધા દૂર ફાંકતા હશે શેરી.
વાત સાચી છે સરપંચ, પણ એવું વિચારો છો એવું કરવું એ પડે કે
એટલે ખેમા અમે કોઈ બકાવા બેઠે છીએ, કોઈ ગોડી ગોડી વાતો કરવા બેઠે છીએ?
ના? એવી વાત નહીં. મારા આવો ગપ્પો ઉભરવાનો ટાઈમ નહીં, હપ્તો લાવ.
લ્યો, આ તાર મોમાનો,
હા બરોબર, 500 રૂપિયા એવાના, આ 500 પોણાના 2000 રૂપિયા.
અમાર ભણિયાનો અને અમારો
હજારી વાર
હા ટોટલ થઈ ગયા 2000 રૂપિયા.
થઈ ગયો.
હા
થઈ જાય ખેમા.
અને લેજો.
જોયું,
વાહ વાહ સરપંચ, હોય ઇન્નમ વાતો નહીં કરતા.
એમને કૂદકો નહીં મારવાનો તાણ.
વાત સાચી.
જીવણીઓને શું કરે?
કેટલા ફિક્સ કરવાના? 2 લાખ.
2 લાખ
કના કના?
બધા મારા નામ જ કરવાના છે.
મારા મામાના નામ ખેમા.
અને તમે તો કહેતા હતા કે પેલા કોક તમારે હું ઓ જવાન ફુવો.
જવાન ફુવો, એ તો જવાન ફુવાને વાત કરી છે, કીધું તમારે આવી સ્કીમ ચાલે છે પોપટ લીલા કંપનીમાં, કીધું મેલવા હોય તો કેજો,
હા બરોબર, વાત સાચી છે કીએ.
મારે થોડું કમિશન આવે કે.
ના ના, આપણે કમિશન આલીશું 50%, એમાં કોઈ નવાઈ નહીં.
કશો વાંધો નહીં ખેમા,
હજુ કાગળિયો મળી જશે 4 વાગે, બરોબર?
કશો વાંધો નહીં હો.
આઈને લઈ જજો.
હા હા ખેમા,
અને કાલનો હપ્તોની સ્લીપ બાકી છે ને એ આજે બધાને ભેગી લાવ્યો.
એને હાલવાનું કરો ખેમા, 2 દાડા થયા
જરા વિશ્વ મારા ઉપર નહીં રાખવાનો, તો તાર સ્લીપ બાકી જ લેવાની ટાઈમ થાય એટલે. હું કીધું
કશો વાંધો નહીં ખેમા.
તો પછી લેતો આવતો હોય તો
સરપંચ મારા બધા ઘેર ઘેર હાલવાનું એટલે ભૂલાઈ જાય છે યાર, બીજું કશું નહીં. અને
બધું ભૂલી જાય ચાલશે, બાકી આ 2 લાખ ખાલે ના ભૂલ,
ના ના કશું આ 2 લાખ રૂપિયા ભૂલતો જ તમારા તો 2 લાખ છે, શોમા કાકાના 50,000 છે, એ ફિક્સ કરવાના છે.
એના ભૂલી જાય ચાલશે,
ના કોઈ ના ના ભૂલો, મારા તો ગ્રાહક ભગવાન બરોબર કહેવાય.
ના ભૂલે ખેમો.
કારણ કે એના આગળ પાછળ કોઈ નહીં. અને અમારે જો
વાત સાચી છે, કોઈનો પૈસો ખોટો નહીં કરવાનો, તમારો નહીં કરવાનો, શોમા કાકાનો નહીં, જીવણિયાનો નહીં, કે ગામમાં બીજો 70 ગ્રાહક છે ને ઈવોના નહીં કરવાના.
ના ના બરોબર છે ખેમા, ધંધો ચાલે છે ચાલવા દો.
તાણે મારે
જોયું ભણા જોયું? અરે મૂર્તન ડોહાનું નામ રાખશે હે.
આ કંપની વાળા ખરા ને ખેલ બગડ્યો છે ચોમાહાનો એટલે.
હા હા ખેમા, ચોમા તો એવું રહેવાનું.
જે ભણા જોજે કેટલી મહેનત કરે છે,
પરસ,
આ જોજો.
ઘેર ઘેર ફરવાનું, પૈસા ઉઘરાવાના.
અરે આખો દાડો પરસ ભરાઈ જતી છે ખેમાને.
અરે
અમે આપણા હોય જ 10 મહિના સુધી.
હા
કેમાં કોઈ તો ઊભા જ નહીં રહેતા, બોલો હપ્પુસા.
તે પૈસા આવે છે મમ્મી, કેટલા કમાય છે ખેમો ખબર પડે છે?
અત્યારે ભણા ખરા ને પૈસા પાછળ દોડ્યા ને તો જ લોક આપણા પાછળ દોરે.
હા
આપણે ઊંઘવાનું નહીં, મજૂરી કરવાની છે. હજી તો ફરીને મેળવાનું.
એ મજૂરીનું તને આલ્યું, તું તાર મજૂરી કરે જા.
તમે તો હવે જોર આવે છે કાયમ,
અમારે તો ખરા ને બુદ્ધિથી પૈસા લાવવાના છે, બુદ્ધિથી.
જિંદગીથી બધી જોર જ આવે છે તમારે તો, કશી ખબર નહીં.
એ તો કરીએ છીએ જે કામ કરવું એ.
જે દારા વધારે કરોડપતિ થઈ જાવ ને તો ઘરની બહાર પેલા ઓને કાઢું ભણા,
એટલે હું પેલાવાન છે, પેલાવાન છે
બીજું કોઈ નહીં. હમું બંને આલું એટલે આ ઘેર હું એકલો રહું કા?
શીસડી ખાતા મરી જાઓ. કાઢ્યો તો માર મમ્મી ઘરમાંની રૂપિયા બાળી ખબર નહીં હોવાજી.
તને ખબર નહીં પૈસા થવા દે તાર 5 સ્ટાર હોટલ બનાવું એ દાર તારી મમ્મીની જરૂર ના પડે.
એટલે હોટલમાં ખાઈ લેવાના આખો દાડો. હજી સપનો જોવો છો, વાર છે આખો, ઉતાવળ કરશો નહીં,
અમે 10 મહિના સુધી હુઈ જવાનું. પેલા 2 લાખ આલ્યા છે ને ખેમાને, 10 મહિના પછી ઉઘરાણી કરીશું.
કશો વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.